છોકરા અહીંયા અત્યારે ફોન જોવે છે. વિશાલભાઈ કાં અને ભાઈ જુઓ તુષારભાઈ, સારું છે ને? હા ભાઈ, એ ભાઈ મારા બા અહીંયા બનાવશે. વળી હું બનાવું છું?
આંબો હરધન.
મિત્રો, જો અહીંયા આપણા ગણપતિ દાદા સરસ મજાના બેહાડેલા છે અને જો ભાઈ આવી રીતનું બધું ડેકોરેશન કરેલું છે.
પૂરું થઈ ગયું.
હાલો યુટ્યુબ ફેમિલી, એક નવા વિડીયોમાં ફરી વાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના છ અને આજે આપણે રામામંડળમાં જવાનું છે ગુંદરણા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હજી તો વાર છે ઘણો, હજી ગણપતિ દાદાની આરતી વારતી કરીને આવું, કેમ કે ગણપતિ દાદાનો આજ છે બીજો દિવસ. આપણે ગણપતિ દાદા બેહડ્યા છે. તો સારું હાલો. જો ભાઈ મારા બા અહીંયા બનાવશે. વળી હું બનાવું છું?
આંબો હરધન.
ભાઈ જુઓ હાંભો બનાવે છે. મિત્રો, જો અહીંયા આપણા ગણપતિ દાદા સરસ મજાના બેહાડેલા છે અને જો ભાઈ આવી રીતનું બધું ડેકોરેશન કરેલું છે અને જો ભાઈ અહીંયા બેહાડેલા છે ગણપતિ દાદા. તો મિત્રો, જો અહીંયા બધા ઘણા બધા છોકરા છે ને ભાઈ ગણપતિ દાદાની સેવા કરે છે, ખૂબ દસ દિવસ સેવા કરે છે બધા. અને જો ભાઈ બધા છોકરા અહીંયા અત્યારે ફોન જોવે છે. વિશાલભાઈ કાં અને ભાઈ જુઓ તુષારભાઈ, સારું છે ને? હા ભાઈ, એક એકદમ મજા મજા હો ભાઈ, કાંઈ ન ઘટે. બાકી જો આપણા વાયડો છોકરો જો ભાઈ વાગી ગયું, વાગી ગયું. હું છું ધૂળ ફેંકવી. જો ભાઈ આ બે વાયડા છોકરા છે હો ભાઈ, ધૂળ ફેંકવી એમ કે. તો ફાઇનલી મિત્રો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા અને હવે અત્યારે દી આથમી ગયો છે, એટલે પહેલાં ઉતારવાની છે ગણપતિ દાદાની આરતી અને પછી આપણે જવાનું છે ખાઈ પીને નિરાંતે રામા મંડળમાં. તો સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ આવી રીતની અમારી આ કંઈક સાઉન્ડ સિસ્ટમ છે ને ભાઈ, એક પેટી મૂકેલી છે અને એક પેટી જે લાવવાની છે ને જો આવી રીતનું છે બધું ગોઠવણી. અહીંયા જો ભાઈ અમારા મનીષભાઈ ઊભા, સારું ને? એક ભાઈ એકદમ. અને જો ભાઈ બધા છોકરા આવી ગયા છે ભાઈ, કેમ કે આરતી કરવાની છે કે ગણપતિ દાદાની, એટલે બધા છોકરા બેઠા છે. તો સારું હાલો વિડીયોમાં ગણપતિ દાદાની આરતી ચાલુ થઈ ગઈ છે ને જો આરતી કરે છે બધા, સામે મનીષ ઊભો છે, અહીંયા આપણે ગણપતિ દાદા છે. તો મિત્રો આપણા ભાઈ મસ્ત મજાનું સરસ મજાનું જમવાનું આપી દીધું છે. તો જમવામાં વાત કરીએ તો ગુવારનું શાક છે, રોટલો છે, દૂધ છે અને મરચાં છે. તો સારું હાલો જમી લઈએ, પછી જવાનું છે આખ્યાનમાં, પછી મળીએ.
તો ફાઇનલી મિત્રો જમીને નિવરા થઈ ગયા છીએ ને હવે જવાનું છે આપણે ગુંદળના આખ્યાનમાં. તો ના જય ખોડલ માલધારી રામા મંડળ ખડસલિયા, ખડસલિયાનું આખ્યાન છે અને ગુંદળના ગામમાં રમવા આવે છે અને આપણે જવાનું છે લાઈવ કરવા. અને આપણે લાઈવ તમારે આખ્યાન જોવું હોય તો હું આપણી ટાઇટલમાં ચેનલ મેન્શન કરી દે તો લાઈવ જોજો. જય રામદેવ ડિજિટલ યુટ્યુબ ચેનલ છે અને એ આપણી ચેનલ છે, તો એ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણી આ Ramdev Studio Nikol પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સારું હાલો, ના જઈને મળીએ અને ખૂબ મજા આવશે. તો આપણે લાઈવ આખ્યાન નિહાળજો.
સ્ટોપ, પૂરું થઈ ગયું. એ ઘડી ખમ્મા બાપુ ને ઘડી ખમ્મા. બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કઈ? બાપુજી લમગો સોરી, પણ sorry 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 sorry. Ice cream લાઈ તો કે લંડ થઈ ગઈ. કાઠોડા નો ભાવે.
આજે આકાશ પાતાળ પૃથ્વી આજે નવસો નવ્વાણું નથી.